પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. પહેલાં તો હું વિસાવદરની જનતાનો અને ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આમ આદમી પાર્ટીના અમારા જે મજબૂત લડાયક ફાઇટર અને પ્રજા માટે સંઘર્ષ માટે નીકળેલા એવા ગોપાલભાઈ ઇટાલિયાને જીત મેળવી છે. હું આમ આદમી પાર્ટીના એક એક સૈનિકને, એક એક યોદ્ધાને, એક એક હોદ્દેદારને અભિનંદન પાઠવું છું કે એમણે ભાજપની સામ, દામ, દંડ, ભેદ, પૈસા, રૂપિયા આ બધાથી પર રહી અને એની સામે યુદ્ધ લડ્યા છે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક છેલ્લા કેટલાય સમયથી વિસાવદરની ભૂમિમાં વિસાવદરની જનતા માટે એ લડાઈ લડતા હતા. એટલી હદે ભાજપે તાનાશાહી કરી હતી, એની સામે આ વિસાવદરના ખેડૂતોનો, વિસાવદરના માલધારીઓનો, વિસાવદરના નાગરિકોની જીત છે. 54 લાખ ખેડૂતોની જીત છે. 1 કરોડ અને 20 લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓની જીત છે. આ જીતે સાબિત કરી બતાવ્યું છે કે જો તમારામાં લડવાની તાકાત હોય, પ્રજા માટે લડવાની તાકાત હોય તો પ્રજા તમારી સાથે રહે છે. તમે જુઓ, વિસાવદરમાં ચૂંટણીમાં ભાજપે તમામ પ્રકારના હથકંડા અપનાવી લીધા. અમારી પાસે કશું જ નહોતું. અમે સાવ સામાન્ય આમ આદમી, અમે એ નાગરિકો કે જે પ્રજા માટે લડવા નીકળ્યા છીએ. નથી સત્તા અમારી પાસે, નથી સંપત્તિ, નથી કશું જ નહીં. પ્રજા ખુદ લડી રહી હતી અને અમારી સાથે જો હતું તો પ્રજાનો પ્રેમ હતું. અમારા જે યુવા લડવૈયાઓ બધા યોદ્ધાઓ હતા, મેદાન ઉપર ઉતરતા તો લોકો એમને વધાવતા હતા. આજે આ ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી, 54 લાખ ખેડૂતોની, માલધારીઓની, શ્રમિકોની જીત છે. આજે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક જે ભાજપની સામે લડવા માંગે છે એની જીત છે. આ જીત આખા ગુજરાતમાં એક મેસેજ જશે કે ભાજપને કોઈ જો હરાવી શકે એમ હોય. ભાજપે શું અત્યાર સુધી ખેલ કર્યા છે? ભાજપ લોકપ્રિય નથી ગુજરાતમાં. ભાજપને મજબૂત સામે વિકલ્પ નહોતો મળતો. કોંગ્રેસ પક્ષ 30 વર્ષથી હરાવવા માંગે છે, પરંતુ ભાજપને હરાવી નથી શકી. એના જેટલા પણ લીડરો હતા એને ભાજપે સામ, દામ, દંડ, ભેદ લઈને પોતાનામાં લઈ લીધા. લગભગ 70 જેટલા લીડરો. છેલ્લે તમે જુઓ, 6 ધારાસભ્યો કોંગ્રેસના, 5 થી 6 ધારાસભ્યો ગયા અને 5 થી 6 ધારાસભ્યોમાં આમ આદમી પાર્ટીએ પણ એમને મદદ કરી, ઉમેદવાર ન ઉભા રાખીને, છતાંય કોંગ્રેસને જીતી ન શકી. ભાજપે આમ આદમી પાર્ટી ઉપર હાથ નાખ્યો હતો. અમારા ઉમેદવારોની સામ, દામ, દંડભેદ કરીને કંઈ મેં સાંભળ્યું હતું કે સીડીઓ પણ બહાર પાડી અને એને ડરાવ્યો, ધમકાવ્યો અને એને રાજીનામું અપાવડાવ્યું હતું. પણ એને એ ખબર નથી આ ગુજરાતનો આમ આદમી છે, આ ગુજરાતના લડવૈયા સંઘર્ષો છીએ. અમે પામવા માટે રાજનીતિમાં નથી આવ્યા અને એટલા માટે એ સીટ પાછી ગુજરાતની જનતાએ પાછી ભાજપની તાનાશાહી સામે લડીને લાવી છે. આ ગુજરાતની જનતા લાવી છે, આમ આદમી લાવ્યો છે. આ બેરોજગારો, ખેડૂતો, વંચિતો, શોષિતો જે અંદરથી ચાહી રહ્યા હતા કે કોક અમારા માટે સંઘર્ષની લડાઈમાં આવે, અને એટલા માટે ગુજરાતમાં એક મેસેજ ગયો છે. કોંગ્રેસે ઉમેદવાર પણ ઊભો રાખ્યો ભાજપના કહેવાથી, મેં સાંભળ્યું હતું, એની ડિપોઝિટ પણ રહી નથી, આપ જાણી શકો છો. અને એટલા માટે આ આખા ગુજરાતમાં મેસેજ ગયો છે. કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ છે બિચારા ખૂબ સારા છે, ખૂબ મહેનત કરે છે, 30 વર્ષથી એને એમ કે અમે ભાજપને હરાવી લેશું, હરાવી લેશું, હરાવી લેશું, પણ ઉપરના નેતાઓ ખબર નહીં શું ધંધાદારી બની ગયા છે કે સેટિંગબાજ થઈ ગયા છે કે ઠેકડા મારીને કાં ભાજપમાં જાય કાં ભાજપ માટે કામ કરે, જેમ રાહુલ ગાંધીએ કીધું. અને એટલા માટે આમ આદમી પાર્ટી ઉપર આખા ગુજરાતની ઉમ્મીદ હતી અને અમે ઉમ્મીદ ઉપર ખરા ઉતર્યા છે. અમે કશું જ નથી કર્યું, ચૂંટણી જનતા લડી છે અને ચૂંટણી જનતા જીતી છે. અમે બસ એના સંઘર્ષના સાથી બનીને ઊભા રહ્યા છીએ. gopal italia હોય, અમારા તમામ લીડરો હોય, બસ લડવા માટે અમે આવ્યા છીએ. મને અફસોસ ત્યારે થયો તો 2022માં કેટલીક જગ્યાએ મજાક ઉડાડતા હતા ભાજપના લોકો કે તમે ખેડૂત ખેડૂત કરો છો, તમે ગરીબો શ્રમિકોની વાત કરો છો, અમે આ રહ્યા ઉદ્યોગપતિથી સાથે ચાલીને પૈસાથી ખરીદી લઈએ છીએ. એને આજે લપડાક થઈ છે. રૂપિયાથી તમે ઉમેદવારો ખરીદી શકશો, પ્રજાને ખરીદી નથી શકાતી. આજે visavadarની જનતાએ મેસેજ આપ્યો છે કે આ ગુજરાતમાં હવે આમ આદમીની જીત થશે. અને આનાથી આખા ગુજરાતમાં પણ એ મેસેજ ગયો છે. એટલે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે જે ભાજપને હરાવવા માંગે છે, એમને મારી વિનંતી છે કે છોડો કોંગ્રેસ, તમારા લીડરો ઉપર વિશ્વાસ કરવાની જરૂર નથી. કાં તો એ ઠેકડા મારી જશે અને કાં તો એ તમારા સોદાઓ કરશે. પણ તમારે જો ભાજપને હરાવવી હોય તો એક જ પાર્ટી ગુજરાતમાં છે, એ આમ આદમી પાર્ટી છે. અને આમ આદમી પાર્ટી લડાવી શકે છે અને લડી શકે છે. અમે ગોળીઓ ખાવા પણ તૈયાર થઈએ પ્રજા માટે, અને એની આ જીત છે. જીતમાં હું તમામ અભિનંદન.